મારે આ મેમ્બર પણ વધી ગયું છે. તાકોમાં તમે હેડો પર જોઈ જતો થઈને. Hello guys, welcome to M vlog channel. તો આજના બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મમ્મી તો હવે વેણી રહી છે. મમ્મી મમ્મી તાકો જ કરી. મમ્મી મમ્મી હા, મમ્મી એને અને અમે હવે જઈએ છીએ ખાતર પૂંખવા જીરામાં. અમારે કાળુબા શેક ખાતા હતા, પાછા આવ્યા, હવે બે ગયા. બસ એક તો પૂંખવાનું કહીએ ને એટલે બસ શેક ખાવા, એટલે મમ્મી હતી હતી કે બસ કોક વાત હોય ને એટલે બસ વાત કાપી નાખે છે કૂતરો. દેખો, અમારે અહીંયા મકઈ વાઈ છે મારે બાજુ પાના છોકરાએ, તો પાયરાની પડી ગઈ છે, ભાગી ગઈ છે ને આગળ ભાભી સાલ લઈ રહી છે ને અમે અમે પણ જઈએ ખાતર મૂકવા માટે. તો મમ્મી તો ઘરે દોણા વેણે છે ને હું અમે જઈએ છીએ બધા ખાતર મૂકવા માટે જીરામાં. અને અમારે કાળુબા પણ આવે છે ખાતર પૂંખાવા, કે અમારે કરતાં આગળ થઈને હટજી જો ને અમે કોમ કરીને ઊંધા મારવાના હે. એટલે ગાઈસ, હવે જઈએ, ચલો. ગાઈસ, તો અમારો ઇન્ડિયા ગેટ તો આવી ગયો અને આ દેખાય, દેખો કેટલી બધી મગફળી ઉગી ગઈ છે. હવે લોકો કહે છે તમે વેણી નહીં, પણ એમાં એવું એને મગફળી ખબર છે બળી ગઈ હતી અમુક લોકોને, એટલે બળી ગઈ, એટલે મગફળી જમીનમાં જ રહી ગઈ હતી, એટલે કેવી રીતે વેણવાની? એટલે હવે ઉગી છે, હવે ગમે તેમ વેણો, ઉખાડો. હવે જઈએ, જેમ કે આગળ બોરી ઉતારી છે. ફેન્સી વાડલા તાબલા અને એ શું કહેવાય, ફેન્સી વાડ અને ફેન્સી હાડલા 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 ફેન્સી સાડીઓની સેલ સેલ લાગ્યો છે લાઈન સર ગમે તેમ. તો જીરું બતાવી દઉં કે કેવું કેવું થઈ છે. તો દેખી લો, આવડે આ દેખો, મસ્ત જીરું ઉગ્યું છે ઘણું, પણ મગફળી હંગાત હંગાત ખૂબ ઉગે છે અને મગફળી બધું ભેગું જ છે હાલ તો, પછી જુદું કરીશું. તો ખાતરની જગ્યાએ આપણે તો બરફના ટુકડા લાવી નાખ્યા છે અને હવે આને તોડી તોડીને ગમે તેમ ખાતર બનાવીને પૂંખો. અને અમારે આ મેમ્બર પણ વધી ગયું છે. તાકોમાં તમે હેડો પર જોઈ જતો થઈને. અને એક કાળો ઊભા તો ત્યાં ઊભા છે. તો હવે અમે કામ કરીશું, ફોન મૂકી દઈશું. ચલો, બાય બાય. તો આજે તો ખાતર પૂંખવા આવ્યા હતા જીરામાં. તો જીરું તો દેખો, મગફળીને બધું મિક્સ છે અને અમારે કાળુ બાપાને આવી રહ્યા છે ચેક કરવા કે કામ કેવું ચાલે છે. અને ખાતરને તો આવી હાલત છે ને કે ગમે તેમ આમાં હવે કૂટી કૂટીને જીરો બનાવીને પછી પૂંખવું પડશે. તો ગાઈસ, ચલો ફટાફટ પૂંખી દઈએ. તો ખાતર પૂંખીને આવી ગયા અને હજી સુરત દાદા આટલે છે. અને દેખો, આટલું પાછું વધારીને લાયા અને આજ તો જેવા હોય કાપા પડ્યા હેડતા આવ્યા. એટલે અમારે કાળુભા નહીં, હા તો બીજા આવી ગયા કાળુભાની જગ્યાએ. તો હવે દેખો, હવે એમને કાઢવા જવું પડશે. ડોલ તો મૂકી દઈએ, જઈએ. હોય તમારું કશું કામ નહીં કા, રોંગ સાઈડ આવી ગયા લાગે તમે નહીં. પાછા વળી જો, પાછા પાછા વળી જો પાછા તમે.
બસ એમ તો ડાયું તો તુરી કહીશ તો કોઈક દરવાજો ઉગાડો મૂકીને જતું રહ્યું. હવે રાખીને જવું પડશે. અમીને ઉગાડ્યો, કોક ગાડીને જ છે. ચલો તો હા, તો ત્રણ અહીંયા ફેરી જ રહે એટલે વાહ. તો હવે જઈએ આગળ આગળ, એટલે આપણે ઘેર જઈશું. અને હવે સાંજ પૂરો પડી છે ને ક્યાંક મરણ, એટલે કે અમારે અહીંયા તમારે ખબર નહીં, મરે એટલે ઢોલ વાગે ને એ હવે વાગી રહ્યો છે. એટલે કોઈક દૂર કંઈક કોઈક મરી ગયું છે, તો હવે અહીંયા સંભળાય છે. અને અમારે તો બધા ફેન્સી વાડના ધામલા અને આમાંથી કૂતરો પી જાય. ગમે તેમ કૂતરો બોલે, પણ હા, માણસો બદલે કોમ આવે, બાકી કૂતરો બદલે કોઈ કોમ ના આવે. તો આજનો વ્લોગ અહીંયા જ ખતમ. ખાતર બીજું પૂંખીને આવી ગયા છે અને હવે હાથ પગ ધોઈશું અને સાંજ પડી ગઈ છે, તો હવે જમવાનું છે, પથારી કરવાની છે, વાસણ ઘસવાનું છે, એટલે હવે એ બ્લોગ નહીં બને. અને આજનો વ્લોગ અહીંયા જ ખતમ. બાય, ટાટા, સપોર્ટ કરજો, બાય.